અને આગળ વાત કરીશું વોર્ડ નંબર 10માં સર્જાતી ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા. પાટણ શહેરના વોર્ડ નંબર 10ના પશ્ચિમી સ્લમ વિસ્તારમાં નગરપાલિકાના ઓરમાયા વર્તનને લઈ છાસવારે સર્જાતી ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યાને લઈ સ્થાનિકોની મુશ્કેલીમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. તો સાથે સાથે દુર્ગંધ મારતા પાણી માર્ગો ઉપર રેલાવાને કારણે નજીકમાં જ આવેલ મસ્જિદમાં નમાજ પઢવા જતા મુસ્લિમ બિરાદરોની ધાર્મિક લાગણી પણ દુભાઈ રહી છે. તેમ છતાં બહેરી, બોબડી અને આધરી નગરપાલિકા આ સમસ્યાને હલ કરવા માટે આંખ આડા કાન કરી રહી હોય તેવું સ્થાનિક રહીશોના લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જી હા, વાત છે વોર્ડ નંબર 10માં આવેલ કાળી બજારની. આ વિસ્તારના રહીશો દ્વારા ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા માટે અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ વિસ્તારના સ્થાનિક કોર્પોરેટર અને નગરપાલિકા તંત્ર તેમની સમસ્યાને ધ્યાને લેતું જ નથી, જેના કારણે રોજબરોજ ભૂગર્ભ ગટરો ઉભરાવાની સમસ્યા યથાવત રહેવા પામી છે. આ ગટરમાં કાદવ, કિચડ અને કચરો જામ થઈ જવાના કારણે દુર્ગંધ મારતા ગંદા પાણી માર્ગો પર રેલાવાને કારણે કાળી બજાર વિસ્તારમાંથી લોકોને અવરજવર કરવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ માર્ગ પરથી મદ્રેસા સહિત અન્ય મસ્જિદોમાં નમાજ પઢવા જતા મુસ્લિમ બિરાદરોને ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવે છે. ત્યારે આ વિસ્તારના લોકોની સમસ્યાને જાણી તેનો તાત્કાલિક ઉકેલ આવે તે માટે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા માંગ કરવામાં આવી છે. જો આ સમસ્યા ટૂંક સમયમાં નહીં ઉકેલાય તો આ વિસ્તારની પ્રજાને સાથે રાખી નગરપાલિકા ખાતે હલ્લાબોલ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અને આગળ વાત કરીશું સાયન્સ સેન્ટરની, કે જ્યાં નશીલા દવાઓની ઉપયોગથી થતા નુકસાન અંગેની જાગૃતિ કાર્યક્રમનું.
ઓકે.
અત્યારે હાલમાં તમે કાલી બજાર વિસ્તારના અંદર જોઈ શકો છો કે અહીં કાલી બજાર ચોકના અંદરથી લઈને ઠેઠ ખ્વાજા મસ્જિદ સુધી પાણી ગટરનું ઉભરાઈ રહ્યું છે અને નગરપાલિકાના અંદર વારંવાર આ વિસ્તારના લોકોના રહીશોએ રજૂઆત કરી કરી છતાં નગરપાલિકા કોઈ વસ્તુને ધ્યાન આપતી નથી. આ વિસ્તારના અંદર લોકો મસ્જિદમાં જવા માટે, નિશાળમાં જવા માટે, મદ્રેસામાં જવા માટે આવર જવર કરતા હોય ને આવા ગંદા પાણીના અંદર નીકળવું પડે એ ખરેખર એક શરમજનક વાત કહેવાય. આ વિસ્તારના રહીશો હેરાન પરેશાન છે. વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં નગરપાલિકા નિષ્ફળ છે અને આ વસ્તુની કોઈ ધ્યાન આપતી નથી. નગરપાલિકા જો 2 થી 3 દિવસના અંદર આ વિસ્તારનું નિરીક્ષણ નહીં લાવે તો અમે આ ગંદા પાણીના અંદર પાણી ભરી અને નગરપાલિકાના અંદર આવીશું અને હલ્લાબોલ કરીશું અને ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું. માંગીએ છીએ કે મોટી વાતો વિકાસની કરવાથી વિકાસ થતા નથી. આ વિકાસના કામો કરવા પડે. વરસાદ, આમ તમે લોકો એમ કહેવા માંગશો કે વરસાદના હિસાબે આ થયું છે, વરસાદના હિસાબે થવાય, વરસાદને પણ થયે 12 કલાક 24 કલાક થવા આવ્યા, હજી સુધી આ વસ્તુનું કોઈ નિરીક્ષણ લાવ્યો નહીં. માટે આ ગંદા પાણીનું નિરીક્ષણ લાવો, જેનાથી કરીને કોઈ રોગચાળો ફાળી ના નીકળે અને તમારું કામ પણ દેખાય.